નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર તેર, ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ એક, જેના ગાલા સ્વાધ્યાય પોથીની અંદર સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન કરીશું. તો જોઈએ વિભાગ એ એક, યોગ્ય જોડકા જોડો, ઉપરના ખાનામાં વિભાગ બ નો ક્રમાંક લખો. બરાબર છે? જેમાં વિભાગ અ અને વિભાગ બ છે એ આપણે અહીંયા બ વિભાગમાંથી નંબર છે જે ક્રમાંક એ અહીંયા લખવાના છે. એક, ભારતની પ્રમાણ સમય રેખા, તો જવાબ આવશે બે, બત્રીસ અંશ ત્રીસ ડિગ્રી પૂર્વ રેખાંશ વૃત્ત. બે, કર્કવૃત, તેમાં જવાબ આવશે ચાર, ત્રેવીસ ડિગ્રી ત્રીસ મિનિટ ઉત્તર અક્ષાંશ વૃત્ત. ત્રણ, ઇન્ડોનેશિયા, તેમાં જવાબ આવશે એક, મલાકાની સમુદ્ર સમુદ્રધુની. અને પાંચ, ભારતનો પ્રાચીનતમ પ્રદેશ, તો જવાબ આવશે ત્રણ, દક્ષિણનો દ્વીપકલ્પીય પ્રદેશ. એના પછી બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પ્રથમ વિધાન ખોટું છે, બીજું અને ત્રીજું વિધાન ખરું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન ખોટું અને છઠ્ઠું વિધાન પણ ખોટું છે અહીંયા. એના પછી પ્રશ્ન ત્રણ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. એક, ભારતીય સંસ્કૃતિ કઈ ભાવના ધરાવે છે? તો ભારતીય સંસ્કૃતિ સમન્વયકારી ભાવના ધરાવે છે. બે, ભૌગોલિક દ્રષ્ટિએ ભારત કયા ગોળાર્ધમાં આવેલો છે? તો ઉત્તર ગોળાર્ધમાં. ત્રણ, ભારતની મધ્યમાંથી કયો વૃત્ત પસાર થાય છે? તો કર્કવૃત્ત. ચાર, ભારતમાં સૌપ્રથમ કયા રાજ્યમાં સૂર્યોદય થાય છે? તો અરુણાચલ પ્રદેશમાં. પાંચ, વિશ્વમાં કેટલા દેશો ભારતના ક્ષેત્રફળથી મોટા છે? તો વિશ્વમાં છ દેશો એવા છે જે ભારતના ક્ષેત્રફળ કરતાં મોટા છે. છ, ભારતીય દ્વીપકલ્પીય પશ્ચિમે કયો સાગર આવેલો છે? તો એમાં આવશે અરબ સાગર. સાત, ભારતીય દ્વીપકલ્પીય દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? તો દક્ષિણમાં હિન્દ મહાસાગર છે. આઠ, ઈસવીસન ઓગણી અઢારસો ને ઓગણસિત્તેરમાં કઈ નહેર શરૂ થઈ શરૂ થઈ હતી? તો સુએઝ. નવ, ભારત અને શ્રીલંકા કયા અખાત દ્વારા એકબીજાને અલગ પડે છે? તો જવાબ આવશે મન્નાર. દસ, એકબીજાથી દૂર થઈ રહેલી ભૂસંચલનીય પ્લેટોને શું કહેવામાં આવે છે? તો અપસારી પ્લેટો. એના પછી અગિયાર, એકબીજાની નજીક આવી રહેલી ભૂસંચલનીય પ્લેટોને શું કહેવામાં આવે છે? તો અભિસારી પ્લેટો. ચાર, નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી જગ્યા પૂરો.
એ ખાલી જગ્યા છે, સાચો વિકલ્પ શોધીને લખવાની છે. એક, ભારતની મધ્યમાંથી ખાલી જગ્યા વૃત્ત પસાર થાય છે. તો જવાબ આવશે બી, કર્કવૃત. બે, ભારતમાં સૂર્યોદયનો આરંભ ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે સી, અરુણાચલ પ્રદેશ. ત્રણ, ભારતની પ્રમાણ સમય રેખા ખાલી જગ્યા રાજ્યોમાંથી પસાર થાય છે. જવાબ આવશે પાંચ રાજ્યોમાંથી, એટલે કે જવાબ આવશે એ. ચાર, ક્ષેત્રફળની દૃષ્ટિએ જગતમાં ભારત ખાલી જગ્યા ક્રમે આવે છે. તો જવાબ આવશે ક્ષેત્રફળની દૃષ્ટિએ સાતમા, એટલે કે સી. પાંચ, ભારત અને યુરોપ વચ્ચેનું અંતર ખાલી જગ્યા નહેરને કારણે સાત હજાર કિલોમીટર જેટલું ઓછું થયું છે. તો સુએઝ નહેરના કારણે. એના પછી છ, ભારત ખાલી જગ્યા મહાસાગરના શીર્ષ શીર્ષસ્થ સ્થાને આવેલો છે. તો જવાબ આવશે હિન્દ મહાસાગર. સાત, ભારત અને શ્રીલંકા ખાલી જગ્યા સમુદ્ર ધુની દ્વારા અલગ પડે છે. તો પાલ્ક. આઠ, મૃદાવરણીય પ્લેટોની કુલ સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સી, સાત. નવ, દક્ષિણનો દ્વિકલ્પીય પ્રદેશ ભારતનો પ્રાચીનતમ પ્રદેશ છે. જવાબ આવશે બી. દસ, ભારત અને શ્રીલંકા વચ્ચે ખાલી જગ્યાનો અખાત આવેલો છે. તો મન્નાર અખાત આવેલો છે. પાંચ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. એક, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો જવાબ આવશે સી, ભારત. બે, નીચેના પૈકી કયો દેશ ભારતના ક્ષેત્રફળના સંદર્ભે વધુ વિશાળ છે? જવાબ આવશે કેનેડા. ત્રણ, વિશ્વના કેટલા દેશો ભારતના ક્ષેત્રફળથી મોટા છે? તો છ. ચાર, ઇન્ડોનેશિયાની કઈ સમુદ્ર ધુનીમાં થઈને પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા અને યુએસએ પહોંચી શકાય છે? તો જવાબ આવશે મલાક્કા. એના પછી પાંચ, ભારતની ઉત્તરે ચીન, ભારતની વાયવ્ય, તો જવાબ આવશે બી, પાકિસ્તાન. છ, ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટના ટકરાવથી ટેથિસ સમુદ્રમાંથી કઈ પર્વત શ્રેણીનું નિર્માણ થયું હતું? તો જવાબ આવશે એ, હિમાલય. સાત, ભારતની પ્રમાણ સમય રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો જવાબ આવશે તમિલનાડુ. આઠ, ભારતના પડોશી દેશોના સંદર્ભે કઈ જોડી અયોગ્ય છે? તો જવાબ આવશે બાંગ્લાદેશ પશ્ચિમ. નવ, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે કેટલા કિલોમીટર જેટલી છે? તો જવાબ આવશે ત્રણ હજાર બસો ચૌદ કિલોમીટર જેટલી, એટલે કે ડી. દસ, ભારતનો પૂર્વ પશ્ચિમ વિસ્તાર આશરે કેટલા કિલોમીટર જેટલો છે? તો જવાબ આવશે અહીંયા ઓગણત્રીસો તેત્રીસ, એટલે કે બે હજાર નવસો તેત્રીસ, સી જવાબ આવશે. અગિયાર, ભારતનો પ્રમાણ સમય કયા રેખાંશ વૃત્ત પરથી ગણાય છે? તો જવાબ આવશે અહીંયા બ્યાસી અંશ ત્રીસ મિનિટ પૂર્વ રેખાંશ વૃત્ત.
એના પછી વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ બી જોઈએ, જેમાં શબ્દોની સંકલ્પના સમજાવો, પ્રત્યેકના બે ગુણ છે અને કર્કવૃત આપેલી છે પ્રથમ. તો વિષુવવૃત્તથી ત્રેવીસ ડિગ્રી ત્રીસ મિનિટને અંતરે ઉત્તરમાં આવેલા અક્ષાંશ વૃત્તને કર્કવૃત્ત કહે છે. બે, દ્વિકલ્પ. જેની ત્રણેય બાજુએ સમુદ્ર અથવા તો પાણીથી ઘેરાયેલો વિસ્તાર હોય અને ચોથી બાજુએ જમીનથી ઘેરાયેલો હોય તો તે ભૂમિ તેવા ભૂમિખંડને દ્વિકલ્પ કહે છે. ગોળાર્ધ. વિષુવવૃત્ત પૃથ્વીનું જે બે સરખા ભાગોમાં વિભાજન કરે તે દરેક ભાગને પૃથ્વીનો ગોળાર્ધ કહે છે. ઉચ્ચ પ્રદેશ. તો મેદાન મેદાન કરતાં વધુ ઊંચાઈએ આવેલી સપાટી પ્રદેશને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. પાંચ, પ્રમાણ સમય. સમગ્ર દેશના કે બહુ વિશાળ દેશના ચોક્કસ વિભાગમાં તેના મધ્ય ભાગમાં કે મહત્ત્વના સ્થળનો સ્થાનિક સમય તે દેશના કે વિભાગના પ્રમાણ સમય તરીકે નક્કી કરાયેલો હોય છે. એના પછી અપસારી પ્લેટ. જે પ્લેટો એકબીજાથી દૂર થઈ રહી હોય તેવી પ્લેટોને અપસારી પ્લેટો કહે છે. અભિસારી. કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટ એકબીજાની નજીક અને નજીક આવી રહી છે તેને અભિસારી પ્લેટ કહે છે. અભિસારીની ક્રિયાથી ભૂપૃષ્ઠ પ્રસ્તર ખડકોમાં ગેડે પડે છે. એના પછી વિભાગ સી, અહીંયા નકશો આપેલો છે અને નકશાની અંદર જે વિગતો આપી છે એ આપણે અહીંયા દર્શાવવાની છે. જેમાં એક કર્કવૃત, ભારતની પ્રમાણ સમય રેખા, બાંગ્લાદેશ અને બંગાળાની ખાડી, અંદમાન નિકોબાર ટાપુઓ, લક્ષદ્વીપ ટાપુઓ, શ્રીલંકા અને અરબી સમુદ્ર. ત્રણ, નેપાળ, મ્યાનમાર, ભૂટાન અને હિન્દ મહાસાગર. તો આ બધા અહીંયા આપણે નકશાની અંદર દર્શાવવાના છે, જે તમે અહીંયા જોઈ શકો છો એ રીતે રહેશે. અહીંયા જે પ્રમાણ સમય રેખા છે એ આપેલી છે. અહીંયા નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, કર્કવૃત, મ્યાનમાર, એના પછી બંગાળાની ખાડી છે. અહીંયા અંદમાન નિકોબાર ટાપુ આપેલા છે, શ્રીલંકા, આ હિન્દ મહાસાગર, અહીં લક્ષદ્વીપ ટાપુઓ છે. અને આ રીતે તમે આ રેખાઓ છે કર્કવૃત અને અક્ષાંશ વૃત્ત એ દર્શાવી શકો છો. એના પછીનો વિભાગ ડી, ટૂંક નોંધ લખો, ભારતના સ્થાન અને વિસ્તાર. તો અહીંયા સ્ક્રીન પર દેખાય છે તમને વિદ્યાર્થી મિત્રો, એ રીતે તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. અહીંયા જે લોંગ ક્વેશ્ચન છે જેના ઉત્તરો મોટા છે એ અહીંયા આપણે વાંચતા નથી, તે તમે સ્ક્રીનશોટ લઈ લો અને આરામથી લખી શકો છો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા આ ચેપ્ટરનું સોલ્યુશન રહેશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.